પ્રાપ્ત માહિતી અનુસાર, નાયબ પોલીસ અધિક્ષક ભરૂચ વિભાગ અને ભરૂચ પોલીસ ઇન્સ્પેક્ટર ડી.એ. ઝાલાના માર્ગદર્શન હેઠળ ભોલાવ ગામના રહેનાર જતીન સુરેશભાઈ પટેલના મકાન અને ઓવરબ્રિજના ઓથમાં દારૂનું વેચાણ અંગે મળેલી ચોક્કસ બાતમી આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. રેડ દરમિયાન જયપ્રકાશ સુરેશભાઈ વસાવા નામના યુવાનને દારૂ વેચતી હાલતમાં ઝડપવામાં આવ્યો હતો, જ્યારે વિજય નામનો શખ્સ પોલીસના આગમન બાદ નાસી છૂટ્યો હતો. જયપ્રકાશે પૂછપરછ દરમિયાન કબૂલાત આપી કે તે જતીન પટેલ માટે દારૂ વેચવાનું કામ કરે છે. પોલીસ સ્થળ પરથી કુલ 103 લીટર દેશી દારૂ તેમજ વિવિધ બ્રાન્ડની કુલ 176 બોટલ વિદેશી દારૂ કબજે કરી છે, જેમાં Magic Moments Vodka, Royal Stag, Imperial Blue સહિતના બ્રાન્ડ્સનો સમાવેશ થાય છે. સાથે જ આરોપીની પાસેથી 760ની રોકડ રકમ, દારૂના હિસાબ કિતાબ લખાયેલા નોટબુક તથા વીજળીનું બિલ પણ કબજે કરવામાં આવ્યું છે. આ સમગ્ર કાર્યવાહી દરમિયાન દારૂ તથા અન્ય મુદ્દામાલની અંદાજિત કિંમત 86,800 200 જેટલી હોવાનું પોલીસ દ્વારા જાણવા મળ્યું છે. પોલીસે આ કેસમાં જતીન પટેલ, વિજયની ધરપકડ કરાયેલા જયપ્રકાશ વસાવા વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની કલમ 65A, 65E, 81 અને 116B હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.